સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવી અને દરેકને ન્યાય મળે તેની માંગ કરવામાં આવી હતી જેમાં ચેરમેન શ્રી દ્વારા હકારાત્મક વલણ જોવા મળ્યું હતું તેમ છતાં પોર્ટને સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો આ મુદ્દે દિવસ પંદર માં સચોટ નિર્ણય નહીં આવે તો પોર્ટ ઓફિસની સામે ધરણા તેમજ ઉગ્ર આંદોલન કરવામાં આવશે આ રજૂઆત વેળાએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા પ્રમુખ

એ જે મુદ્દો જે વખતો વખત એના માટે રજૂઆતો કરવામાં આવે છે તે છતાંય ક્યાંક ને ક્યાંક આ તંત્રનું પેટનું પાણી નથી આવી રહ્યું આ વારસદારો છે જેમના સ્વજનો એમના માતા પિતાઓ એ મૃત્યુ પામ્યા છે આ જ પોટમાં કામ કરી ત્યારબાદ એઓ સત્તરથી અઢાર વર્ષ જેટલો સમયગાળા દરમિયાન ખૂબ લડતો રજૂઆતો કર્યા બાદ આ પ્રશાસને કોઈ પણ કામગીરી કરી નહીં છેલ્લે પણ જ્યારે

પહેલી બોર્ડ મિટિંગમાં નક્કી થયું છે ને ત્રણ જણા ફરીથી નોકરી ઉપર લેવાના છે પણ આનાથી પણ મોટો વિકરાળ પ્રશ્ન એ છે કે આ વારસદારો પૈકી ચારસો ચાલીસ જેટલા લોકો આજે પણ બાકી છે આ મારી સાથે ઊભેલા દરેક વારસદારો એમના એમની કેટલા વર્ષોથી અરજીઓ પડી છે તે છતાંય પણ તેમને કોઈ પણ પ્રકારની આ મુદ્દે ન્યાય મળી નથી રહ્યો આજે અહીંના ચેરમેન સાહેબ શ્રી સાથે અન્ય અધિકારીઓ સાથે મળી અને એ જ રજૂઆત કરી છે કે સાહેબ આ આપની જે પણ પોલિસીઓ હોય આપના જે પણ રૂલ્સ રેગ્યુલેશન નિયમો હોય એ દરેકને તમારી રીતે સોલ્વ કરી અને ચોક્કસપણે આનો તમે રિઝલ્ટ લાવો કારણ કે આ લોકો આના અન્યાયથી વંચિત રહ્યા છે તમારી ફરજ હતી જો સત્તર અઢાર વર્ષ તમે આ લોકોને નોકરી આપી હોત તો આજે એક પણ વ્યક્તિ અહીંયા રોજગાર વગરનો ના રહ્યો હોત મારી સાથે બહુ મોટી ઉંમરના પણ લોકો જોડાયેલા છે કે જેમના પાસે આજે રોજગાર નથી જે તે વખતે જયારે આ પોર્ટ ઉભું થતું હતું આ પોર્ટ જરૂર હતી ત્યારે આમના જ માતા પિતા હોય આનામાં પોતાનો ખૂન પસીનો રેડી અને આ પોટને ઊભો કર્યો છે તો તમારી ફરજ છે આ તમારો પરિવાર છે આજે એમના બાળકો રજડી રહ્યા છે એમને સારી શિક્ષા નથી મળી રહી એમને ખાવા પીવાના પણ વાંધા છે તો એ તમારી ફરજ છે આ તમારી જ ક્યાંક ને ક્યાંક ગંભીર રીતે જોવાની જરૂર છે માટે આજે ચેરમેન સાહેબ શ્રી સાથે વાત થઈ છે સારી રીતે હકારાત્મક રીતે વાત થઈ છે કે સાહેબ એ કીધું છે ચોક્કસપણે આનામાં જે જે એમના મુદ્દાઓ છે હોય હોય ડેલી કે અન્ય મુદ્દાઓને અમે ચર્ચા છે ક્યાંક ને ક્યાંક એવું જણાઈ આવે છે કે આ પોર્ટ પ્રશાસન જો કરવા ઈચ્છે તો ચોક્કસપણે કરી શકે છે માટે આજે એ જ ચર્ચાઓ કરી અને જણાવ્યું છે સાહેબ દિવસ પંદર માં આ મુદ્દે જો નક્કર પરિણામ કોઈ પણ અમને નહીં જણાય તો ગત સમયમાં અમે આંદોલન કર્યો હતો સાત દિવસના ધરણા હડતાલ કરવામાં આવ્યા હતા ત્યારબાદ નોકરીઓ મળી આ વખતે કંઈ પણ સ્થિતિ ઊભી કરવી પડે ધરણા આંદોલન કેવો પડે કે આ પોર્ટનો રસ્તો બંધ કરવો પડે ને તોય પણ અમે કરવા તૈયાર છીએ પણ આ ચારસો ચાલીસ જણાને ન્યાય મળવો જોઈએ એનો પણ એક કારણ તમને જણાવ કે આ પોર્ટ પ્રશાસન દ્વારા નદીઓ પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે વીસ વીસ કરોડની ની ગ્રાટો નદીઓને આપવામાં આવતી હોય અન્ય ઘણી બધી જગ્યાઓને ડેવલપ કરવા માટે આ પ્રશાસન કરોડો રૂપિયા લહાણી કરતું હોય તો આ વારસદારો જેમનો હક છે તેઓને ન્યાય ન મળે તે ક્યારેક કદાપી ચલાવી લેવામાં આવશે નહીં રાષ્ટ્રીય અધિકાર મંચ તેમજ અન્ય સંગઠનો દ્વારા જાગૃત લોકો સાથે મળી આ વારસદારોની લડતમાં અમે ઊભા છીએ ઊભા હતા અને ઊભા રહીશું આ મુદ્દે ચોક્કસપણે દિવસ પંદર બાદ ઉગ્ર આંદોલન થશે જો હકારાત્મક વલણ દાખવવામાં આવશે નહીં આ જેટલું અમે કહી અને ચોક્કસપણે ફરીથી એ જ મૂળમાં આવ્યા છીએ એ આ પ્રશાસને જણાવ્યું હતું આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જ્યારે કંડલાપટ ચેરમેનની મુલાકાત લીધી જે ચારસો ચાલીસ જેટલા વારસદારોને નોકરી મળવાની જે બાકી છે એ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જે કાર્યક્રમ કરવામાં જઈ રહ્યો છે એમાં મારો પૂરેપૂરો સપોર્ટ છે બીજી વાત એ કરું જો કદાચ આ બાબતે કોઈ પણ નિર્ણય નહીં આવે તો કંડલા પોર્ટને મેન ગેટને કદાચ તાળાબંધી કરવી હશે તોય અમે કરશું ગાંધીધામનો મુખ્ય હાઈવે બંધ કરવો હશે તોય પણ કરશું અને કંડલા પોર્ટને આ ઓફિસે ઊભા છીએ એને પણ તાળાબંધી કરવી હશે તો અમે કાયદામાં રહીને કરશું કારણ કે આ લોકો હક્ક માંગે છે ભીખ નથી માગતા તેમ છતાં પણ સરકારને પણ ક્યાંક આમમાં શરમ ન આવતી હોય એવું લાગે છે કારણ અહીંના ધારાસભ્ય હોય સાંસદશ્રી હોય એમની પણ ફરજ આવે છે કદાચ આ લોકો અહીંયા હક માંગવા માટે આવતા હોય અને આ લોકો કાંઈ કરી ન શકતા હોય તો આ શું સમજવું તો આ કયા લોકોને પ્રતિનિધિ કહેવાય તો આ બાબતે પણ વહીવટીતંત્રને અને સરકારને જાગવાની જરૂર છે ને આ લોકોને ન્યાય આપે એવી અમારી માંગણી છે